નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 9 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 20મો, જેનું નામ છે સંસ્કૃત ભાષાયાઃ વૈશિષ્ટ્યમ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. જેમાં આપને ઉપલબ્ધ બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 20મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. જેમાં પહેલું, સંસ્કૃત ભાષાયામ લક્ષ્ય શ્લોક પરિમિત ગ્રંથ કહ? તો જવાબ આવશે ક, મહાભારતમ. બીજું, સંસારસ્ય પ્રાચીનતમઃ ગ્રંથ ખાલી જગ્યા વર્તતે? તો જવાબ આવશે ગ, ઋગ્વેદ. ત્રીજું, મુખતઃ ઉચ્ચારણ કાલે કસ્ય સ્વર વર્ણસ્ય પ્રાદુર્ભાવ પ્રથમમ ભવતિ? તો જવાબ આવશે ઘ, અકારસ્ય. ચોથું, સંસ્કૃતસ્ય વર્ણમાલાયામ વર્ણના ક્રમઃ કસ્ય આધારેણ નિર્ધારિતઃ અસ્તિ? તો જવાબ આવશે ગ, ઉચ્ચારણ તંત્રસ્ય. પાંચમું, દશકુમાર ચરિતસ્ય કતમે ઉચ્છ્વાસે પવર્ગ પ્રયોગ હિતાની વાક્યાની સંતિ? તો જવાબ આવશે ક, સપ્તમે. છઠ્ઠું, પાણિનીના રચયિતસ્ય વ્યાકરણસ્ય કિમ નામ? તો જવાબ આવશે ગ, અષ્ટાધ્યાયી. ત્યાર પછી એક વાક્યમાં સંસ્કૃતમાં ઉત્તર લખો. જેમાં પહેલું, સંસ્કૃત ભાષાયાઃ કઃ ગ્રંથઃ સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે? ઉત્તર છે, સંસ્કૃત ભાષાયાઃ પંચતંત્ર નામકઃ ગ્રંથઃ વિશ્વસ્ય સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે. બીજો, વ્યંજન વર્ણસુ કસ્ય ક્રમઃ પ્રથમ વર્તતે? તો વ્યંજન વર્ણેષુ કકારસ્ય ક્રમઃ પ્રથમ વર્તતે. ત્રીજું, માઘેન રચિતસ્ય કાવ્યસ્ય નામ કિમ વર્તતે? તો માઘેન રચિતસ્ય મહાકાવ્યસ્ય નામ શિશુપાલવધમ અસ્તિ. ચોથો પ્રશ્ન, ઋગ્વેદઃ કીદૃશઃ ગ્રંથઃ વર્તતે? તો ઋગ્વેદઃ સંસારસ્ય સર્વેણ પુસ્તકાલયેષુ પ્રાચીનતમ ગ્રંથઃ વર્તતે.
પાંચમું, મહાભારતે કતિ શ્લોકા સંતિ? તો મહાભારતે 1 લક્ષમ શ્લોકાઃ સંતિ. ત્યાર પછીનો પ્રશ્ન 3, ઉચિત શબ્દ મૂકી પ્રશ્ન વાક્ય બનાવો, જેમાં પેલું સંસ્કૃતસ્ય વૈશિષ્ટ્યમ પ્રદર્શયામ. તો પ્રશ્ન વાક્ય થશે સંસ્કૃતસ્ય કિમ પ્રદર્શયામ. બીજું, ઋગ્વેદઃ પ્રાચીનતમઃ ગ્રંથઃ વર્તતે. તો પ્રશ્ન થશે કઃ પ્રાચીનતમઃ ગ્રંથઃ વર્તતે. ત્રીજું, સંસ્કૃત ભાષા ભારતીય ભાષાણામ જનની. પ્રશ્ન વાક્ય થશે સંસ્કૃત ભાષા કાશામ જનની. ચોથું, પંચતંત્ર નામકઃ ગ્રંથઃ સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે. તો પ્રશ્ન વાક્ય થશે કઃ ગ્રંથઃ સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે. પછી ખાલી જગ્યાની પૂર્તિ કરો, જેમાં ગ્રંથેન ગ્રંથાભ્યામ ગ્રંથે, વાક્યમ વાક્યે વાક્યાની, સપ્તમે સપ્તમયો સપ્તમેષુ, આચાર્ય આચાર્યો આચાર્યાઃ, ભાષાયામ ભાષયો ભાષાસુ. ત્યાર પછી સંસ્કૃત વાક્યમાં અનુવાદ કરવાનો છે. પેલું, સંસ્કૃત ભાષામાં અનેક ગ્રંથો છે. તો સંસ્કૃત ભાષાયામ અનેકે ગ્રંથા વર્તતે. બીજું, સંસારનું પ્રથમ પુસ્તક ઋગ્વેદ છે. તો સંસારે પ્રથમ પુસ્તકમ ઋગ્વેદ અસ્તિ. ત્રીજું, રામાયણ પ્રસિદ્ધ આદિ કાવ્ય છે. તો રામાયણમ પ્રસિદ્ધમ આદિ કાવ્ય વર્તતે. ચોથું, આ પણ સંસ્કૃતની વિશેષતા છે. તો ઇદમ અપી સંસ્કૃતસ્ય વૈશિષ્ટ્યમ વર્તતે. ત્યાર પછી માતૃભાષાયામ ઉત્તરાણી લિખત. પેલું, સંસ્કૃત ભાષાની કોઈ પણ બે વિશેષતા જણાવો. તો સંસ્કૃત ભાષાની બે વિશેષતાઓ નીચે મુજબ છે. સંસારમાં સર્વ પુસ્તકાલયોમાં સૌથી જૂનો ગ્રંથ ઋગ્વેદ છે. આ પણ સંસ્કૃત ભાષાનો જ ગ્રંથ છે. આ રીતે સંસારનું પ્રથમ પુસ્તક સંસ્કૃતનું જ છે, બીજી કોઈ ભાષાનું નહીં. અને બીજી વિશેષતા, આચાર્ય પાણિનીએ રચેલું અષ્ટાધ્યાયી નામનું સુવિખ્યાત વ્યાકરણ માનવ મસ્તિષ્કનું સર્વોત્તમ કૃતિ છે. એવું વ્યાકરણ સંસારમાં બીજે ક્યાંયથી પણ ઉપલબ્ધ થતું નથી. બીજો પ્રશ્ન, સંસ્કૃત વર્ણમાળાની વિશેષતા દર્શાવો. તો સંસ્કૃત વર્ણમાળામાં જે ક્રમ નિર્ધારિત કરેલો છે તે સંપૂર્ણતઃ વૈજ્ઞાનિક અને તર્કસંગત છે. પ્રકૃતિ પાસેથી સર્વ મનુષ્યોને જે ઉચ્ચારણ તંત્ર મળ્યું છે તેને અનુસરીને આ વર્ણમાળામાં વર્ણોનો ક્રમ નક્કી થયેલો છે. ઉચ્ચારણ તંત્ર પ્રમાણે અકારનું ઉચ્ચારણ પહેલા થાય છે, એટલે વર્ણમાળામાં અકાર પહેલો છે. વ્યંજન વર્ણોમાં ક કારનો ક્રમ પહેલા અને ચ કારનો ક્રમ પછી છે, તેનું કારણ પણ આ જ છે.
ત્યાર પછીનો પ્રશ્ન 2 3, દસ કુમાર ચરિતની વિશેષતા દર્શાવો. તો દસ કુમાર ચરિતમ સંસ્કૃતનું પ્રસિદ્ધ કથા પુસ્તક છે. તેના સાતમા ઉચ્છ્વાસમાં એક માત્ર પ વર્ગ પ, ફ, બ, ભ અને મ વર્ણોને પ્રયોગ વિનાના વાક્યો બોલે છે. વર્ણમાળાના અમુક વર્ણોને છોડીને સંવાદ કરવો સંસ્કૃત ભાષામાં જ સંભવ છે, બીજે એ સંભવ નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 20 સંસ્કૃત ભાષાયામ વૈશિષ્ટ્યમ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને દરેક ધોરણના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિષય સાથે, નવા પાઠ સાથે. ત્યાં સુધી આવજો.